હું વિમલ થોભાણી, હું ગોમતી ઘાટે રેસ્ટોરન્ટ ચલાવું છું, શ્રી માધવ રેસ્ટોરન્ટ. આજે ચીફ ઓફિસર સાહેબ આવ્યા હતા, એ કે આ સામાન તમારો બધો નડતરરૂપ છે, ઉપાડો. એટલે ચોવીસ કલાક પહેલા અમને નોટિસ કે કંઈ મૌખિતે નથી કીધું ને લેખિતે કંઈ આપ્યું નથી ચીફ ઓફિસરે સાહેબે. એટલે મારી એટલી રજૂઆત છે કે ભાઈ, તમારે નડતરરૂપ હોય તમને કયો તો અમે ચોવીસ કલાક પહેલા બધું સામાન ઉપાડી લે. અમારો સામાનમાં જે નુકસાની થઈ, ભાંગતૂટ થઈ, કેટલો સામાન લઈ ગયા, ભાંગતૂટ થઈ, તો એ દે- એનો જવાબદાર કોણ? એટલે મારી એટલી રજૂઆત છે કે તમે ભાઈ નડતરરૂપ હોય તો તમને અમને નોટિસ આપો, મૌખિત કહી જાઓ, ચોવીસ કલાક પહેલા કહી જાઓ. આ તો ખોટી દાદાગીરીની વાત છે કે ભાઈ હાલે છે તો પીપુડી, વાગે તો વગાડવી એમ, દબાય તો દબાવો, એ ખોટી વાત છે એમ. આ વ્યાજબી વાત નથી. ચીફ ઓફિસર સાહેબ કહી ગયા કે આ દબાણ છે, તો ગામમાં કેટલા દબાણ છે સાહેબ, તમે એ તો જોવો. તમે નાના માણસને હેરાન કરો છો, મોટા મોટા દબાણ છે દ્વારકામાં. તમે ચોખ્ખાઈની વાત કરો, જ્યારે તમને પ્રેશર આવે ત્યારે તમને કહો કે ચોખ્ખાઈ ચોખ્ખાઈ. ત્રણસો પાંસઠ દિવસ તમે હોવ જ ક્યાં? આમાં દ્વારકામાં કેટલી ગંદકી છે, તમે મારી જોડે ચાલો, હું તમને દેખાડું. તમે દ્વારકા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, તમે શું કરો છો? આવો, તમને ગંદકી હું દેખાડું, દ્વારકામાં કેટલી ગંદકી છે. આ તો હજી ગોમતી ઘાટ અહીંયા સારો છે હજી. અમે તો સ્વ- સ્વચ્છતા રાખીએ, ચોખ્ખાઈ રાખીએ. બીજા એટલા કેટલી એવી છે ગામમાં કે ગંદકી ગંદકી એટલી છે, દબાણ એટલા છે. તમે દબાણ હટાડો નથી વાંધો નથી, પણ તમે બધારે સરખું રાખો. દબાણ દ્વારકાના બધા હટાડો, અમે ક્યાં ના પાડી? અમે ટેકો દઈએ. દબાણ હટાડો તમે, અમારું હટાડો, એમ બધાનું હટાડો. તમે દ્વારકામાં કેટલા દબાણ છે? મોટા મોટા દબાણ છે. અમારું તો કઈ નથી સાહેબ, અમે તો નાનો ધંધો કરીને અમે નગરપાલિકાને વેરો આપીએ છીએ.